અમે લોકોએ એક દિવસીય ગરબાનું આયોજન કરેલું છે. માત્ર ને માત્ર કેન્સર વોરિયર ભાઈઓ, બહેનો અને બાળકો માટેનું આયોજન છે. અહીં 3000થી વધારે ખેલૈયાઓ જે વોરિયર છે એ લોકો આવ્યા છે. પૂરા ગુજરાતમાંથી ખેલૈયાઓ રમવા માટે આવ્યા છે. પોતાની બધી જ બીમારીઓને ભૂલીને અહીં આવ્યા છે. અહીંથી એ લોકો જે શક્તિનો ધોધ લઈને જવાના છે એ ધોધની સુનામી સમગ્ર ભારતમાં ફેલવાની છે એવું અમારું માનવું છે.
મને છે ને ઓવરીનું કેન્સર હતું, એટલે મારી ઓવરી બંને અને યુટ્રેસ બધું રિમૂવ કરી દીધું છે. અને હું બધાને એ જ સંદેશ આપીશ કે તમે અવેર રહ્યો તમારા શરીર પ્રત્યે, અને જો કાંઈ પણ બીમારી આવે છે તો એમાં ગભરાવાની જરૂર નથી. હિંમત રાખશું તો આપણે સફળ થઈશું. બસ અમારા ઘણા બધા અમારા જેવા વોરિયર્સ છે અને અમારી એક બહુ મોટી ટીમ છે અને અમે હવે એક ફેમિલી જેવું થઈ ગયું છે અમારે, એટલે અમને બહુ જ મજા આવે છે. અને આ આયોજન જે અર્જુનભાઈ સોલંકીએ કર્યું છે એના લીધે અમને પણ આ મોકો મળ્યો કે અમે આ ગરબાના આયોજનમાં ભાગ લઈ શક્યા.
મને બ્રેસ્ટ કેન્સર હતું. એ 2016માં ડિટેક્ટ થયું હતું અને 2 વર્ષ મારી ટ્રીટમેન્ટ ચાલુ હતી. 6 કીમો અને 28 રેડિયેશન લીધા છે મેં. અને નવરાત્રિ મારો ફેવરિટ ફેસ્ટિવલ છે, ખૂબ જ એન્જોય કરું છું આજે. અને બધા મારી જેવા જે કેન્સર પેશન્ટ છે, ભાઈઓ, બહેનો અને બાળકો સાથે આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. ખૂબ જ સરસ પ્રોગ્રામ છે. નવરાત્રિ મહોત્સવ યાદગાર છે. 3000 લોકોનું ક્રાઉડ છે અને ઘણા આજુબાજુના ગામમાંથી બધા આવેલા છે. અને આ પહેલાં પણ અમારે ફેશન શો યોજાયો હતો મે મંથમાં, ત્યારે પણ બધાએ ખૂબ એન્જોય કર્યો.
મને બ્રેસ્ટ કેન્સર હતું બિફોર 3 યર્સ અને મારી ટ્રીટમેન્ટ ઓલમોસ્ટ 1 યર સુધી ચાલી હતી. પણ મેં ક્યારેય ડ્યુરિંગ that time મેં ક્યારેય બ્રેક નથી લીધું મારા વર્કથી. હું રેગ્યુલરલી મારા વર્ક પ્લેસ પર જતી, રેગ્યુલરલી મારું કામ કરતી હતી. જસ્ટ હોય કે કીમો દરમિયાન એકાદ બે દિવસ એવું લાગે કે ચલો તબિયત સારી નથી તો જ ઘરે આરામ કર્યો છે. બાકી આખી કીમોની ટ્રીટમેન્ટ, આખી કેન્સરની ટ્રીટમેન્ટ ડ્યુરિંગમાં ક્યારેય આરામ કર્યો જ નથી. ટોટલી વર્ક જ કર્યું છે. અને અત્યારે બધાને, આટલા બધા કેન્સર પેશન્ટને એક સાથે ગરબા રમતા જોઈને બહુ સારી ફિલિંગ આવે છે કે ચલો આ એક લડાઈમાં આપણે એકલા નથી, આપણા જેવા ઘણા બધા છે. અને ઘણા બધા નાના નાના કિડ્સને બી જોયા આજે, એ લોકોને જોઈને એવી ફિલિંગ આવે છે કે ચલો આપણે બહુ લકી છીએ કે આપણને આ એજમાં થયું છે. 5 વર્ષ 6 વર્ષના છોકરાઓને છે, એ લોકોએ તો હજી, એટલે it's like બહુ સારી ફિલિંગ છે કે કેન્સર ક્લબ બહુ સારું ઓર્ગેનાઇઝેશન.
ઓકે, હું જ્યારે 10મામાં હતી, 2014ની વાત છે, ત્યારે કેન્સર ડિટેક્ટ થયું હતું. બોન કેન્સર હતું મને, ઓસ્ટિયોસાર્કોમા. અને પછી અમે બધી ટ્રીટમેન્ટ ચાલુ કરી, એટલે કેમોથેરાપી અને એ બધી ટ્રીટમેન્ટ થઈ. મારા પાંચ મેજર ઓપરેશન્સ થયેલા છે અને કેમોના ડોઝિસ મેં લીધેલા છે છ.
અને હા, પરિવારના સપોર્ટથી અને મનોબળથી જીતી ગયા એ કેન્સરની સામે. બહુ જ સરસ લાગી રહ્યું છે. આમાં ઘણા બધા તો એવા વ્યક્તિ છે જેને હું ઓળખતી પણ નથી, પણ અહીંયા એક એઝ કેન્સર વોરિયર એ લોકો આવ્યા છે ને, તો એમ થાય કે ના, હું ઓળખું છું આ વ્યક્તિને. કંઈ પણ નામ ધામ જાણ, કોઈ પણ જાણ પહેચાન વગર પણ એક માણસાઈની રીતે એક કનેક્શન એક જોવા મળે છે કે લોકો એક લાગણીથી, એક બીમારીના લીધે બધા એમાંથી જે બહાર આવ્યા, એના લીધે બધા જે અહીંયા એકઠા થયા છે, એ એમાંથી બહાર આવ્યા, એ મહેનત, એ જુસ્સાને આજે સેલિબ્રેટ કરવા એ બધા ભેગા થયા છે.
લોકોને સંદેશ આપવો કેન્સર?
બીવાની જરૂર નથી, મનોબળ તમારું એકદમ સ્ટ્રોંગ રાખો. અને જે લોકો સાજા છે ને, એને એક ખાસ મેસેજ આપવા માંગીશ કે બી ગ્રેટફુલ. તમારી પાસે શું છે ને તમને શાયદ એનો અહેસાસ નથી. અહીંયા જે લોકો આવ્યા છે ને એઝ અ કેન્સર વોરિયર્સ, એને પૂછ્યું જે ઝઝૂમી રહ્યા છે કે એને શું ગુમાવ્યું છે, છતાં પણ હસી ખુશી એમાંથી બહાર આવીને અહીંયા આટલા હસી ખુશી આ જિંદગી પણ જીવે છે અને આ રીતના નાના નાના પળો પણ સેલિબ્રેટ કરે છે. બી ગ્રેટફુલ. જે પણ ભગવાને આ સ્વસ્થ શરીર આપ્યું છે એની કાળજી રાખો અને મસ્ત જીવન જીવો.